હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામે તેર કરોડના ખર્ચે બનેલી જેટીનું મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ. નર્મદા પરિક્રમાવાસીઓ માટે એક મોટી સુવિધા ઉપલબ્ધ થવા જઈ રહી છે. ગુજરાત મેરીટાઇમ બોર્ડ દ્વારા હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામ ખાતે નિર્માણ પામેલા જેટીનું લોકાર્પણ કુંવરજીભાઈ હળપતિના હસ્તે યોજાયું. આ જેટીનું નિર્માણ તેર રૂપિયા કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. અગાઉ આ સ્થળે કાચો પુલ હતો, જેના કારણે પરિક્રમાવાસીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. રાજ્ય સરકાર પરિક્રમાવાસીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને આ જેટીનું નિર્માણ કર્યું છે. તાજેતરમાં આરએસએસના પ્રચારક ભૈયાજી જોશીએ આ જેટીના કાયનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્યકક્ષાના મંત્રી આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ અને પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, ડીકે સ્વામી, રીતેશભાઈ વસાવા, અરુણસિંહ રણા, રમેશભાઈ મિસ્ત્રી સાથે આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું. જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ગિરીશચંદ્રજીએ એમને એક લેટર લખ્યો અને લેટરને કારણે એ મુખ્યમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ, ત્યારે એમને લખવામાં આવ્યો. એને કારણે નીતિનભાઈ સુધી આ લેટર પહોંચ્યો અને નીતિનભાઈ એને મંજૂરી આપી, આનંદીબેને એનું ખાતમુહૂર્ત કર્યું અને પૂર્વ અમારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સામેના કિનારા ઉપર જે જેટી છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે જે તમે જોઈ રહ્યા છો જ્યાં ઉદ્ઘાટન થયું છે એ કિનારા ઉપર ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા, પરંતુ અન્ય જગ્યાએ કામ હોવાથી આજે હું પોતે પ્રભારી જિલ્લાના મંત્રી તરીકે અહીંયા ઉપસ્થિત રહી અને મારા માર્ગદર્શન હેઠળ આનું જેટીનું જે ઉદ્ઘાટન થયું છે એનાથી આપણા નર્મદા માતાના પરિભ્રમણ જે લોકો કરવા આવશે એ હજારો યાત્રીઓને એનો લાભ મળશે. પહેલાં કાદવ કીચડમાં જવા પડતું હતું અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કોઈનો પણ પગ કાદવ કીચડથી બને નહીં, બગડે નહીં, તેને ધ્યાનમાં રાખીને ગુજરાતની સરકારે આ લાભ આપ્યો છે. મારે ગુજરાતની સરકારને ખાસ અભિનંદન આપવા જોઈએ. આઝાદીના ઇતિહાસમાં પંચોતેર વર્ષ થયા, અનેક સરકારો આવી અને ગઈ, કોઈને આ ધ્યાન ન આવ્યું. માત્ર ને માત્ર આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ લાભ આપ્યો છે. એના માટે જનતા વતી હું ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર.